કલાસંઘ અને કચ્છ યુનિવર્સિટી વચ્ચે MOU કરાર થયા, કચ્છી ભાષા સાહિત્ય પ્રવૃત્તિને વેગ આપવા મહત્વપૂર્ણ કદમ. પદ્મશ્રી નારાયણ જોશી કાર્યાલય સંસ્થાપિત કચ્છી સાહિત્ય કલા સંઘ સંસ્થા છેલ્લા 26 વર્ષથી કચ્છી ભાષા સાહિત્યના પ્રચાર પ્રસાર માટે કામ કરે છે. તાજેતરમાં શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી અને કચ્છી સાહિત્ય કલા સંઘ વચ્ચે કચ્છી ભાષા સાહિત્યના સંવર્ધન, આદાન પ્રદાન અર્થે મોરઝર મધ્યે સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. મોરઝર પુંજલ દાદાના અખાડા મધ્યે કચ્છી સાહિત્ય કલા સંઘ પ્રમુખ પૂજ્ય દિલીપ રાજા કાપડી અને કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલની ઉપસ્થિતિમાં આ મહત્વના કરાર કરાયા હતા. આ પ્રસંગે હિંગરિયા આશ્રમના મહંત પૂજ્ય કલ્યાણદાસજી, બિબ્બર આશ્રમના પૂજ્ય જગજીવનદાસજીએ આશીર્વચન પાઠવતા આ કરારને પગલે કચ્છી ભાષા સાહિત્ય સંવર્ધનને વેગ મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પદ્મશ્રી નારાયણ જોશી કાર્યાલય એ વિગતો આપતા જણાવ્યું કે કચ્છી ભાષા સેમિનાર, સંશોધન પ્રકલ્પ અને પ્રકાશન માટે સમજૂતી થઈ છે. કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલે કચ્છી ભાષા સાહિત્યમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, ઉગતી પેઢીને જોડી શકવાનો આયામ સિદ્ધ થશે, સાથે સાથે ગુણવત્તાસભર કચ્છી સાહિત્યને યુનિવર્સિટીમાં સ્થાન આપવા પ્રયાસ થશે. કલા સંઘના ઉપપ્રમુખ અને જાણીતા કચ્છી સાહિત્યકારો શ્રી વિશ્રામ ગઢવી લાયજા, ડોક્ટર રમેશ ભટ્ટ રશ્મિ, લહેરીકાંત ગરવા ખોંભડી તેમજ ડોક્ટર કોમલબેન સચદે સુખપર રોહાએ MOU સમિતિના કાર્યવાહક સભ્યો તરીકે વધુને વધુ આ સમજૂતીનો લાભ લેવા કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. કચ્છ યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર અનિલ ગોર, ડીન ડોક્ટર કાશ્મીરા મહેતા આ મહત્વપૂર્ણ કરારમાં સહભાગી બન્યા હતા. કેતન ગઢવી, મંત્રી શ્રી રાજેન્દ્રસિંહ પાલે સહયોગ આપ્યો હતો એવું કાર્યાલય મંત્રી પાર્થ કાપડે જણાવ્યું હતું. સંચાલન વિશ્રામ ગઢવી લાયજાએ કર્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.